ગોંડલની પોલીસને હવે કહેવામાં આવી રહ્યું છે કે તમે હવે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને આજ હવે વાત સામે આવી છે અત્યારે alpesh kathiriya દ્વારા. alpesh kathiriya એક પોસ્ટ કરી છે અને ગોંડલની પોલીસને ચેતવણી આપી છે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હવે કેમ આ કહેવામાં આવ્યું છે તેમની સૌથી પહેલા ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Alpesh Kathiriyaએ ફેસબુકની અંદર એક પોસ્ટ કરી છે અને એમાં જે ગોંડલ છે તેમની પોલીસને ખુલ્લી જ ચેતવણી આપી દેવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કારણ કે ખાસ કરીને જે એક પોસ્ટ છે તેમની સૌથી પહેલા ચર્ચા કરીએ અને જે ઉલ્લેખ છે તે પણ એવો કરવામાં આવી રહ્યો છે કે ભાગવત ભૂમિ જે ગોંડલ છે તેમની વાત છે અને એવું કહેવામાં આવ્યું છે કે ગોંડલ દર્શનમાં મારી સાથે જોડાયેલ યુવાનોને કોઈના ઈશારે ખોટા કેસમાં ફસાવવા કે હેરાન કરવાનું જે કૃત્ય ચોક્કસ પોલીસને સુધારવા માટેની અહીંયા અંતિમ તક છે કે કૃત્ય કરનાર વ્યક્તિ એટલે કે જે પોલીસ છે તેમને ખુલ્લી ચેતવણી આપી છે અને કહેવામાં આવ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી બંગલેથી કોઈ બચાવવા નહીં આવે. આપણને રવિવારનો એ દિવસ યાદ છે કે જે સૌથી પહેલા રવિવારના દિવસે જે તમામ લોકો ત્યાં ગયા હતા, alpesh kathiriya હોય, જિગીશા પટેલ હોય, ધાર્મિક માલવિયા હોય, એ બધા લોકો એવું કહ્યું હતું કે અમે ગોંડલની અંદર ખાલી આંટા મારવા માટે જઈએ છીએ, ગોંડલમાં શું ચાલે છે એ જોવા માટે જઈએ છીએ, ગોંડલ દર્શન કરવા માટે જઈએ છીએ. અને પછી આપણને ખબર છે કે એકબીજાના સમર્થકો સામસામે આવ્યા હતા, પછી ફરિયાદ નોંધાઈ હતી અને હવે એ જ કેસ દરમિયાન જે રીતે સામે આવ્યું છે કે જે piyush radadiya છે તેમની પણ તેમની સામે પણ ક્યાંક ફરિયાદ નોંધવામાં આવી છે. એમને જ લઈને જે alpesh kathiriya છે તેમણે આ પોસ્ટ લખી છે, કારણ કે આપણને ખબર છે કે જે બની ગજેરા છે અને એમની સાથે જે piyush radadiya છે આ બંનેની સામે ફરિયાદ નોંધાઈ છે. એટલે alpesh Kathiriya એવું કહ્યું છે કે મારી સાથે રવિવારે જે piyush radadiya હતા એટલે કે જે મારા સમર્થક હતા તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે, ખોટા કેસ કરવામાં આવ્યા છે અને હવે ચેતવણી આપી દેવામાં આવી છે ગોંડલની પોલીસને, કારણ કે હર્ષ સંઘવી હંમેશા એવું કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હવે આ જ વાક્યનો અત્યારે અહીંયા ક્યાંક વાત કરવામાં આવી છે અને આ જ વાક્યનો ઉપયોગ કરી અને ગોંડલની પોલીસ છે તેમને કહેવામાં આવ્યું છે કે હવે તમારે કાયદામાં રહેવાનું છે તો જ તમે ફાયદામાં રહેશો. અને આજ સાથે જે આ પોસ્ટ મૂકી છે તેમની પાછળનું બીજું શું કારણ છે તે જ્યારે અમારી સાથે એટલે કે alpesh kathiriya છે ત્યારે અમારા જે એડિટર Gopi Ghanghar છે તેમની સાથે જે વાતચીત કરી છે અને એમાં જે ખુલાસા કર્યા છે તે સાંભળીએ.
આપણી સાથે અત્યારે alpesh kathiriya જોડાયા છે. અલ્પેશભાઈએ હમણાં ફેસબુક ઉપર પોસ્ટ મૂકી છે અને અલ્પેશભાઈએ પોલીસને ચેતવણી આપી છે. અલ્પેશભાઈ, ચેતવણી આપવાની જરૂર કેમ લાગી?
છેલ્લા ત્રણ દિવસથી જે ગોંડલમાં આખા પ્રકરણ બની રહ્યું છે અમારી સાથે ગોંડલ દર્શનમાં જે મિત્રો યુવાનો જોડાયા હતા, એમના ધંધા પર જઈને ધમકાવવા, એમના ધંધાને અસર કરવી, એમના પરિવારને ડરાવવા અને ત્યારબાદ ખોટા ગુનાઓની અંદર એને અટકાયત થઈ રહી છે. તમે જે વ્યક્તિ વિરુદ્ધ એફઆરઆઈ થઈ છે, જેના વિરુદ્ધ ગુનો છે, એ વ્યક્તિને પકડો, અમને કોઈ વાંધો નથી. પણ જે વ્યક્તિને જે પ્રશ્ન સાથે લેવા દેવા નથી, માત્ર વાયા મીડિયા જોડીને એમાં સંડોવી અને કોઈ વ્યક્તિ ઉપર ગુના દાખલ કરો છો, ત્રણ ત્રણ દિવસ એને પોલીસ સ્ટેશનમાં રાખવાના, એને માર મારવાનો, જમવા નહીં દેવાનું, વકીલ કક્ષાનો વ્યક્તિ જાય તો એને પણ મળવા નહીં દેવાનું. તો જે રીતે ચોક્કસ પોલીસના મિત્રો આ ઘટનાની અંદર કોઈના કહેવાથી જે કામ કરી રહ્યા છે, એવી પોલીસને મારી ચીમકી ગણો તો ચીમકી, સૂચના ગણો તો સૂચના, ને એના મનમાં જે ગણે, એક પણ અમારા કાર્યકર્તા સાથે કોઈ કૃત્ય થયું, કંઈ ખોટું થયું કે કંઈ પણ પ્રકારનો પ્રશ્ન બનશે તો સામ દામ દંડ ભેદથી જે શક્તિ સાથે જવાબ આપવો પડશે એ શક્તિ સાથે એને જવાબ આપીશ.
પણ અલ્પેશભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે, કારણ કે ઘણા વખતથી આરોપ તો એવો લાગે છે કે પોલીસ જયરાજસિંહ જાડેજાના કહેવાનાથી જ અને એમના ઈશારાથી જ કામ કરે છે.
હા હા, તો મારો મારો પ્રશ્ન એ જ છે ને, મેં એમાં લખ્યું છે કે જે બંગલેથી તમને સૂચના મળે છે એ બંગલેથી કોઈ બચાવવા નહીં આવે જેથી કાર્યવાહી થશે ત્યારે. અને આજ સાંજ સુધીમાં અમે ગૃહમંત્રીશ્રીને આખો રિપોર્ટ આપીએ, કયો પીઆઈ છે, કયો પીએસઆઈ છે, બીજા કયા પોલીસ વાળા છે કે જે રોલ ભજાવે છે, એ બધાના નામ કરેલા કૃત્ય સહિતનો આખો રિપોર્ટ આજે અમે ગૃહમંત્રીને આપવાના છીએ કે આ બધા મળી અને આખી કારોબારીને સિન્ડિકેટ રચી અને ત્યાંના લોકોને હેરાન કરે છે. આ બધાની સામે કાર્યવાહી થવી જોઈએ અને કોઈ પણ યુવાનનું મોરલ ડાઉન થાય, કોઈ યુવાનની સામે ખોટી કાર્યવાહી થાય, આ પ્રકરણો હવે બંધ થવા જોઈએ.
પણ અલ્પેશભાઈ, તમને લાગે છે કે પોલીસ કાર્યવાહી કરશે? કારણ કે પોલીસ તો આટલા વખતથી મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે ત્યાં.
જે પોલીસ મિલી ભગતથી મૂક પ્રેક્ષક બની રહી છે, અમારી સાથે બનેલી ઘટનામાં જે હસી રહી હતી એ પોલીસ કાર્યવાહી નહીં કરે તો એ પોલીસને બંગલેથી કોઈ બચાવવા એટલા માટે નહીં આવે કે એ પોલીસને હવે પટ્ટા ઉતરશે.
બિલકુલ અલ્પેશભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Alpesh Kathiriyaના પોસ્ટને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.